તો મિત્રો, આજે તમને બતાવું 300 કિલોનો મિત્રો બોલતો અજગર, જે આ જંગલની અંદર રહે છે અને તેની મિત્રો ઉંમરની વાત કરીએ તો 170 વર્ષ તેની ઉંમર છે. તો મિત્રો, તે ઘણો બધો ભણેલો ગણેલો અજગર છે અને મિત્રો, અહીંયા તે બોલે પણ છે જંગલની અંદર. એટલે આપણે તમને બતાવી દઈએ કે મિત્રો, જંગલમાં કવરમાં પ્રાણીઓ તો રહેતા જ હોય છે, એટલે એક એવો અજગર પણ જોવા મળે છે, એટલે આપણે તમને બતાવી દઈએ. તો જંગલ તો મિત્રો ઘણું બધું ભયાનક છે. તમે જોઈ શકો છો કે કેટલું બધું ખતરનાક જંગલ છે. અને વિડીયોની અંદર પણ મિત્રો આપણે તમને એકવાર અજગર જે બતાવી દઈએ એટલે તમને પણ વિશ્વાસ આવી જશે કે ખતરનાક અજગર રહે છે આ જંગલની અંદર. તો એકવાર તમને બતાવી દઈએ અજગર. અને જંગલની અંદર મિત્રો એવા અલગ અલગ પ્રકારના જાનવરો તો રહે છે, પરંતુ આપણે તમને જે બતાવવાનો છે એ બોલતો અજગર છે, જે બોલી શકે છે માણસની જેમ. એટલે આપણે થોડું ધ્યાન રાખીને ચાલીશું અને એ કદાચ અજગર હુમલો પણ કરી શકે છે, એટલે ધ્યાન રાખવું પડે. પણ એ અજગર ઘણો ઘણો બધો ભણેલો ગણેલો છે, એટલે થોડું રિસ્ક ઓછું છે મિત્રો. અને ખાલી જંગલ જોઈ લો કે કેટલું બધું ભયાનક જંગલ છે. તો એકવાર તમને અજગર બતાવી દઉં કે એ અજગર આ જંગલની અંદર રહે છે અને અહીંયા જ ઘણીવાર હોય છે અને ફરતો પણ હોય છે. તો અહીંયા તમે ગાય પણ જોઈ શકો છો કે અહીંયા એવા અલગ અલગ પ્રકારના પ્રાણીઓ રહેતા હોય છે અને બેઠા છે અત્યારે. એટલે આપણે હેરાન કર્યા વગર, થોડો અવાજ કર્યા વગર અહીંયાથી તમને ફરીને અજગર બતાવી દઈશું. બાકી કોઈ પ્રાણી હેરાન થાય એવું આપણે કશું કાર્ય કરવું નથી. તો આપણે એકવાર તમને અજગર બતાવી દઈએ જે આ જંગલની અંદર રહે છે. અને મિત્રો જોઈ લો, સામે જે તે અજગર છે, ખાલી જોઈ લો મિત્રો, એ અજગર સામે જ છે, પરંતુ આપણે થોડું દૂર દૂર રહેવું પડશે, કારણ કે કદાચ એ હુમલો કરી શકે છે. મિત્રો જોઈ લો, જે સામે અજગર દેખાય છે એ અજગર જ છે મિત્રો. મને અત્યારે લાઈવ દેખાઈ રહ્યો છે, પરંતુ મિત્રો ધ્યાન રાખવું પડશે, આપણે થોડા દૂર રહેવું પડશે. આપણી સામે જોઈ રહ્યો છે એ અજગર, એટલે ધ્યાન રાખીશું. બાકી તમે ખાલી જોઈ લો એ અજગર મિત્રો, કેવડો મોટો અજગર છે મિત્રો. મને પણ આશ્ચર્ય થાય છે અત્યારે જોઈને પણ. ખાલી જોઈ લો મિત્રો અજગર પણ. તો મિત્રો અત્યારે એવા જંગલની અંદર ઘણા બધા પ્રાણીઓ તો રહેતા જ હોય છે, એટલે આપણે જે અજગર જોવા મળ્યો છે એ અહીંયા જ છે, તમે જોઈ શકો છો લાઈવ. અને એવા અલગ અલગ પ્રકારના વનસ્પતિ પણ આ જંગલમાં હોય છે. તો આપણે એ વનસ્પતિઓ નહીં, પરંતુ જે તમને અજગર બતાવવાનો હતો એ સામે જ છે મિત્રો, જોઈ લો. હજુ સુધી મિત્રો આપણા સામે જ તાકી રહ્યો છે અજગર, એટલે આપણે થોડા દૂર રહીશું, કારણ કે એને વિચાર એવો લાગે છે કે હુમલો કરવાનો વિચાર લાગે છે, એટલે આપણે તો દૂર જ રહેવું છે મિત્રો, કારણ કે હુમલો પણ કરી શકે છે અજગર, એટલે દૂર રહેવું ઘણું સારું. બાકી જંગલ ઘણું બધું મસ્ત મજાનું જંગલ છે અને પ્રાણીઓ પણ અહીંયા રહે છે. તો આપણે તમને અજગર તો મિત્રો બતાવી દીધું લાઈવ, જોઈ લો હજુ પણ. તો આપણે નજીક જઈને તો નહીં બતાવી શકીએ, કારણ કે હુમલો કરી શકે છે. એટલે અત્યારે મિત્રો આ વિડીયોને એન્ડ કરીએ. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.